વાયબ્રન્ટ સમિટને લઈને PM Modi આજથી Gujarat ના પ્રવાસે. કાલે યુએઈના રાષ્ટ્રપતિ સાથે અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી કરશે રોડ શો. વાયબ્રન્ટ સમિટને લઈને ગાંધીનગરમાં તમામ સરકારી કચેરીઓનો સમય કરાયો મોડો. દસમી જાન્યુઆરીએ કચેરીઓ સાડા દસના બદલે બપોરે બાર વાગે ખુલશે. વધુ એકવાર માવઠાના માર માટે Gujarat રહે તૈયાર. ત્રણ દિવસ અમદાવાદ, સૌરાષ્ટ્ર અને ઉત્તર તેમજ દક્ષિણ Gujarat માં માવઠાની આગાહી. કબૂતરબાજી કાંડમાં કેન્દ્રીય એજન્સીઓની તપાસના ધમધમાટથી એજન્ટોમાં ફફડાટ. બાવીસ એજન્ટના નામ સીબીઆઈ પાસે હોવાનો અખબારી અહેવાલ. ગેરકાયદે યુએસ મોકલવાના કેસમાં મુંબઈથી વધુ એક આરોપીને એસએમસીએ ઝડપ્યો. ત્રાણું લાખ સોનું મળ્યું. બોબી પટેલ સાથે મળી આરોપીએ રચ્યું હતું કારસ્તાન. અમદાવાદમાં રિવરફ્રન્ટ પરના ફ્લાવર શોમાં નવ દિવસમાં પાંચ લાખ મુલાકાતીઓ ઉમટ્યા. રવિવારે એક જ દિવસમાં પંચ્યાસી હજારથી વધુ લોકોએ લીધી મુલાકાત.